મારી નાની બહેનનું નામ તો અમૃતા, પણ સૌ એને અમુના વહાલસોયા નામથી જ બોલાવતા. એટલે જે ચરિત્ર નિબંધ આપણે ભણવા જઈ રહ્યા છીએ એની આખી આ વાતનું શરૂઆત છે. એટલે અમૃતા મૂળ એમનું નામ, પણ આપણને ખબર છે કે ઘરની અંદર આપણા સૌના બધાના કોઈ હુલામણા નામ હોય છે, થોડું વહાલથી સંબોધન થાય છે એવું એક નામ. એટલે કિશનસિંહ ચાવડા કહે છે કે મારી બહેનનું નામ જે છે એ અમૃતા, પરંતુ અમે સૌ એને વહાલથી એ અમુના વહાલસોયા નામથી બોલાવતા અથવા તો સંબોધતા. આ એક માર્કનો પ્રશ્ન છે મિત્રો કે કિશનસિંહ ચાવડા અથવા તો અમૃતાનું ને ઘરમાં લોકો વહાલથી કયા નામથી બોલાવતા, તો એ નામ છે અમુ ના વહાલસોયા નામથી ઘરમાં સૌ એમને સંબોધન કરતા. તો આ એક અગત્યનો પ્રશ્ન છે, સ્વાધ્યાયમાં પણ છે કે અમૃતાને સૌ શું કહીને બોલાવતા હતા? તો અમૃતાને સૌ અમુના વહાલસોયા નામથી બોલાવતા હતા. તો આ એક પ્રશ્ન અહીંયાથી બની જાય છે, પહેલી લાઈનમાંથી આ પ્રશ્ન થાય છે. મારાથી એ 3 વર્ષ નાની, હું 12 વર્ષનો હતો ત્યારે એ 9ની. તો તમે જો એકદમ આમ સાવ આમ એકદમ આપણી સટોસટની નજીકની, કોઈ આપણી બાજુમાં બેઠા બેઠા વાત કરતું હોય એવી શૈલીમાં કિશનસિંહ જે છે પોતાની વાતને કરી રહ્યા છે. જીપ્સી એ પોતાની વાતને આપણી સમક્ષ મૂકી રહ્યા છે. કહી રહ્યા છે કે જ્યારે મારી ઉંમર 12 વર્ષની હતી ત્યારે એની ઉંમર 9 વર્ષની હતી. એટલે કિશનસિંહ ચાવડાથી જે અમૃતા છે એ 3 વર્ષ નાની. અમે ભાઈ બહેન ઉપરાંત જબરા મિત્રો. આ બહુ મહત્વપૂર્ણ વિધાન છે. તમે જુઓ કે દરેક ઘરની અંદર ભાઈ અને બહેનના જે સંબંધો છે એ ભાઈ બહેનના સંબંધો ઉપરાંત એક સારા મૈત્રીના સંબંધો હોય છે, એક મિત્રતાના સંબંધો હોય છે. ખાસ કરીને ભાઈઓનો પક્ષ જ્યારે તમે મૂકો છો ત્યારે ભાઈઓ માટે એની બહેન એની સૌથી સારી મિત્ર હોય છે. કેમ કે ઘરમાં કેટલાક એવા સેન્સિટિવ મુદ્દાઓ હોય છે જે પપ્પા સુધી જાય કે મમ્મી સુધી જાય તો ભાઈને બહુ તકલીફો થઈ શકે તેમ હોય, એટલે એ સમયે બહેન છે એની એક સારી મિત્ર બનીને આવે. આ આપ બધાનો અનુભવ, આપણા બધાનો અનુભવ છે, આ જાત અનુભવ જેવું છે. એટલે કિશનસિંહ ચાવડા કહે છે કે જ્યારે અમારી બે વચ્ચે 3 વર્ષની ઉંમરનો તફાવત હોવા છતાં અથવા અમારી બે વચ્ચે 3 વર્ષનો એજનો ગેપ હોવા છતાં પણ જે મારાથી એ મારી બહેન કરતાં મારા માટે મારી મિત્ર વધારે હતી. બીજી એક ખાસિયત એ આ બે પાત્રો વચ્ચેની એ હતી કે મોટાભાગે બને છે એવું કે ભાઈ તોફાની હોય છે અને બહેન એનું રક્ષણ કરતી હોય છે અથવા એનો બચાવ કરતી હોય છે. અહીંયા બને છે એવું કે અમુ ગજબની તોફાની, હું જરા શાંત, એટલે ફળિયામાં જરા કંઈક છોકરાઓમાં તકરાર જેવું થાય ત્યારે મારા સામાવાળાના તો અમુ બાર વગાડી દે. તો અહીંયા જે વાત છે એ કિશનસિંહ ચાવડા કહે છે કે અમારા બે ભાઈ બહેનના સંબંધોની એક બીજો પક્ષ જે છે એ એવા પ્રકારનો છે કે હું જરા શાંત સ્વભાવનો અને અમુ છે ગજબની તોફાની. એટલે એ જે સમયની વાત છે ત્યારે આ મોટા શહેરોની અંદર પોળ અને ફળિયાના પરંપરાથી લોકો રહેતા, કે એક મોટા કમ્પાઉન્ડમાં લોકો રહેતા હોય અને એની વચ્ચે કોમન ફળિયું નીકળતું હોય, બધાના રૂમ મકાન છે, દરવાજા એકબીજાની સામસામે અને વચ્ચે ખાલી જગ્યા, એને આપણે ફળિયું કહીએ છીએ. તો એ વખતે એવું હતું કે બધા છોકરાઓ એક સાથે બધા મેદાનમાં રમતા હોય અને એમાં કંઈક નાની મોટી છોકરાઓમાં તકરાર પણ થાય કે ઝઘડા જેવું પણ થાય. તો કહે છે કે તો અમુ જે છે, એટલે કે અમૃતા જે છે, એ મારી સાથે ઝઘડવાવાળા સામેવાળા છોકરાઓના બાર વગાડી દે. બાર વગાડી દેવા એ એક રૂઢિપ્રયોગ છે. એટલે સામેવાળાના બાર વગાડી દેવા એટલે એના માટે આફતરૂપ બનવું અથવા સામાવાળાનું આવી બનવું, આવો એનો અર્થ થશે. આ બાર વગાડી દેવા, બાર વગાડી દે, આ રૂઢિપ્રયોગ છે આપણે ત્યાં વપરાતો. તો મોટાભાગે બને એવું કે નાના ભાઈ બહેનને કોઈ તકલીફ પડે તો મોટા ભાઈ બહેન એનો પક્ષ લઈને તકરાર કરનાર સામેવાળા વ્યક્તિઓ સાથે ઝઘડો કરવા માટે જાય. પણ અહીંયા કિશનસિંહ ચાવડા કહે છે કે અમારા કેસમાં જરા ઉલટું હતું, એનાથી જુદું હતું કે એ ઝઘડો થાય અમારામાં તો મારી બહેન જે મારાથી 3 વર્ષ નાની હતી એ સામેવાળા માટે મુશ્કેલી ઊભી કરી દે, આફતરૂપ બની જાય એવા સ્વભાવની અથવા એવા વ્યક્તિત્વની એ છોકરી હતી. ગંઠાયેલું શરીર, તંદુરસ્તીની ખુશ્બુ, નમણો ચહેરો અને તેજસ્વી ચકોર આંખો. અમૃતાની આંખો પર હું મુગ્ધ. એ આંખો એના સમગ્ર સૌંદર્યનું શિખર છે. એ તો હું જરા મોટો થયો ત્યારે મને ગમ પડી, પણ અણસમજમાં એની આંખો બહુ ગમે અને એ આંખો ઉપર ધનુષાકૃતિ રચેલા એના ભવા હું પંપાળતા થાકું જ નહીં. તો આખું એમનું વ્યક્તિત્વ, એમનો ચહેરો, એમનું સૌંદર્ય એ આપણી સમક્ષ કવિ સર્જક છે રજૂ કરવાનો પ્રયત્ન કરે છે અને એક ભાઈની દૃષ્ટિથી એમની બહેનનું જે આખું એક વ્યક્તિત્વ છે આપણી સમક્ષ મુકાઈ રહ્યું છે. તો કહે છે કે એનું ગંઠાયેલું શરીર એકદમ ન વધારે જાડું ન પાતળું એવું એકદમ સુડોળ, અને તંદુરસ્તની ખુશ્બુ, એનું શરીર એકદમ સ્વસ્થ, બીમાર હોય, કોઈ માંદલું શરીર હોય એવું નહીં, એના વ્યક્તિત્વની, તંદુરસ્તીનું વ્યક્તિત્વની તમને ખુશ્બુનો અર્થ થાય છે અહીંયા એક અનુભૂતિ એ તમને થાય કે આ કેટલી કેટલી સ્વસ્થ હશે, કેટલી તંદુરસ્ત હશે, એનો તમને અનુભવ થાય. ઉપરાંત નમણો ચહેરો. આ વિધાન દરેક ભાઈ માટે પોતાની બહેન માટેનું હોઈ શકે કે દરેક ભાઈ માટે પોતાની બહેન એકદમ નમણી, એકદમ સુંદર જ હોય. અને ઉપરાંત એની તેજસ્વી ચકોર આંખો, એની આંખો થોડી આકર્ષક, આપણને આકર્ષે એવા પ્રકારની. અમૃતાની આંખો પર હું મુગ્ધ. સર્જક કહે છે કે મને એની આંખોનું એક આકર્ષણ હતું ને એના પ્રત્યે મુગ્ધ હતો. મુગ્ધ થવું, એની પાછળ એની આંખોની ચાહતમાં રહેવું અથવા એની આંખોમાં મોહિત થવું, મુગ્ધ થવું અથવા મોહિત થવું. તો એકદમ ચાલાક એવી ચકોર એમની આંખો, ચાલાક આંખો, અને એની ઉપર હું મોહિત હતો. અને આગળ કહે છે કે એ આંખો એના સમગ્ર સૌંદર્યનું શિખર, એ તો હું જરા મોટો થયો ત્યારે મને ગમ પડી. તો શૃંગ, ટોચ, પર્વતની સૌથી ઉપરનું શિખર જે ટોચ હોય, જે સૌથી ઉપરની શૃંગ હોય, એને આપણે કહીએ છીએ શિખર. તો કહે છે કે એનું સંપૂર્ણ સૌંદર્યને તમે જો પર્વત સમજી લ્યો તો એ પર્વતની ટોચ જે છે, એ પર્વતનું શિખર છે, એ એની આંખો છે. તો એ તો કહે છે કે હું જ્યારે સમજનો થયો, થોડો મોટો થયો ત્યારે મને ખબર પડી કે એના સંપૂર્ણ સૌંદર્યમાં એની આંખો તો એ સૌંદર્યની ઉપરનું શિખર છે, પણ અણસમજમાં મને એની આંખો બહુ ગમે અને એ આંખો ઉપર ધનુષાકૃતિ રચે એવા એના ભવા હું પંપાળતા થાકું જ નહીં. તો એમના ભવા, આંખો, ભમર, એની આંખોની ઉપરના જે નયણ જે આપણે કહીએ છીએ, અને ધનુષ્યાકૃતિ, ધનુષ જેવી આકૃતિ, એટલે ધનુષ્ય આપણે બધાએ જોયું છે, એના જેવી અર્ધગોળાકારથી થોડી ઓછી એવી ગોળ એના જે છે એ નયણ છે, એમના જે આપણે કહીએ છીએ કે ભવા છે. તો કહે છે કે એનું પંપાળતા થાકું નહીં. એના ઉપર કિશનસિંહ ચાવડા કહે છે ભાઈ તરીકે હું એની ઉપર હાથ સતત હાથ ફેરવા કરું, આંગળીઓ ફેરવા કરું. પછી તો અમુ ના હોય તો હું મારા જ ભવા પંપાળતો પંપાળતો અમુને યાદ કર્યા કરું. અમુને જોઈને મારા નાની રાજુબા હંમેશા કહેતા કે કિશન, તારી બા નાની હતી ત્યારે બરોબર અમૃતા જેવી જ લાગતી હતી. તો જે રાજુબા જે છે એ કિશનસિંહ ચાવડાના નાની, એટલે એના આઈ જે છે એ પાત્ર તરીકે છે. તો કિશનસિંહ કહે છે કે મારી બેન અમૃતાના ભવા પંપાળવાનો એટલી તો મને આદત થઈ ગયેલી, એટલું તો મને એમના તરફનું વલણ થઈ ગયેલું કે જ્યારે ન હોય ત્યારે હું મારા જ ભવા પંપાળવા લાગુ, મારા જ ભમર પંપાળવા લાગુ અને પછી એમ અમુને એ રીતે યાદ કર્યા કરું. અને કહે છે કે અમુને જોઈને મારા નાની, એટલે કે મારા માતાની માતા અથવા તો મારા નાની બા જે છે રાજુબા, એ હંમેશા કહેતા કે કિશન, તારી બા નાની હતી ત્યારે બરોબર અમૃતા જેવી જ લાગતી. આવું આપણે બધાએ સાંભળ્યું હોય છે, તો સાંભળતા હોઈએ છીએ કે આપણી માતા જે છે એ મોટાભાગે આપણી બહેનની જેવી મુખાકૃતિવાળી હોય અથવા આપણી નાનીની પાસેથી આપણે એવું ઘણીવાર સાંભળતા હોઈએ છીએ. અમુ મોટી થયે ત્યારે નર્મદા જેવી જ રૂપાળી થવાની. એટલે અહીંયાથી એક યાદ રાખો કે કિશનસિંહ ચાવડાની માતાનું નામ જે છે નર્મદા છે. એટલે એ છે કે અમૃતા જ્યારે મોટી થશે ત્યારે એકદમ નર્મદા જેવી જ થશે. તો આ આખી જે વાત છે એ કરે છે કે એના નાની છે જે એ અમૃતાની અંદર નર્મદાનું રૂપ જુએ છે, એની માતા જે છે કિશનસિંહ ચાવડાની માતા એનું રૂપ જુએ છે. અને રાજુબા જે છે એ એક દિવસ રાજુબાએ મને અને અમુને બંનેને બાના બચપણની એક વાત કહી. તો હવે આખી જે ઘટના છે એ જે પાછળના જીવનમાં જઈ રહી છે. કિશનસિંહ જે ચરિત્ર નિબંધ કહી રહ્યા છે એમાં અમૃતાના બાળપણની આખી વાત છે અત્યારે જે આપણે કરી રહ્યા છીએ. અને એની અંદર એક બહુ એના બાળપણમાં જે રાજુબાઈએ જે વાત કરી કે અમૃતાની બાના જીવનમાં બાળપણમાં કઈ ઘટના ઘટી એની આખી વાત છે. એક પ્રશ્ન અહીંયાથી તમારા માટે બનશે કે રાજુબાઈએ કહેલી બાના બચપણની વાત તમારા શબ્દોમાં વર્ણવો, આવું તમને સ્વાધ્યાયમાં પૂછ્યું છે. એટલે આ જે પ્રશ્ન છે એ તમારા લોકોએ ધ્યાનમાં રાખવાનો છે. આખી વાત શું હતી અને કેવી રીતે કરી છે. તો વાત કહી કે નર્મદા ત્યારે 9-10 વર્ષની હશે. આ જે નર્મદા છે એ કિશનસિંહની માતા અથવા તો અમુની પણ માતા છે. એની ઉંમર જ્યારે 9-10 વર્ષની હતી ત્યારની વાત છે. અને કહે છે કે હું બહુ માંદી પડેલી, કોઈને આશા નહોતી કે હું જીવીશ. તમારા નાના તો હતાશ થઈને રડી પડેલા. એ દિવસોમાં એક સંન્યાસી ભિક્ષા માગવા આવ્યો. નર્મદા ટેવ પ્રમાણે બંને મુઠ્ઠીઓમાં બાજરી ભરીને દોડી. એની ડોકમાં એક સોનાની સેર હતી. પહેલાં સાધુએ વાત વાતમાં ઘરની માંદગીની ખબર જાણી લીધી. તરસ્યો હતો કહીને છોકરી પાસે પાણી મંગાવ્યું. એ સાધુ શાનો કોઈ અવધૂત હતો. એણે નર્મદાને કહ્યું કે જો તારી સોનાની કંઠી આપી દે તો તારી માં તરત સાજી થઈ જાય, એવી ઈશ્વરી ભસ્મ આપું. તો આ એક ઘટના જે આપણે વાત કરીએ છીએ, લગભગ નર્મદા 9-10 વર્ષની હતી ત્યારે એની માતા એટલે કે રાજુબાઈ બીમાર પડેલા અને એ વખતે બીમારીઓ અસાધ્ય પ્રકારની હતી અને એના કારણે થઈને લગભગ લગભગ લોકોને એવો ખ્યાલ આવી જતો કે હવે એમનો બચાવ નહીં થાય. એ વખતે એક તિલિસ્મી ઘટના બની. એ ઘટના એવી હતી કે એટલે કે નર્મદાના પિતા તો આશા છોડી ચૂક્યા હતા કે એ કદાચ એની માતા હવે નહીં જીવે, એટલે રાજુબા હવે નહીં જીવે. પણ એ તો રડી પડેલા, પરંતુ એવા સમયે એક સંન્યાસી એમના ઘરે આવ્યો અને નર્મદાએ એની રોજની, એટલે કે રોજ આવી રીતે સંન્યાસીઓ આવતા એની ટેવ પ્રમાણે બંને મુઠ્ઠીઓમાં જુવાર લઈને એ સંન્યાસીને આપવા માટે ગઈ અને સંન્યાસીએ જોયું કે એના ગળાની અંદર, એની ડોકની અંદર એક સોનાનો શેર, એક સોનાનો હાર જેવું દોરામાં મણકા અથવા તો મોતી વગેરે પરાવીને બનાવેલી એક માળા. આના શેર, આ એક શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, આ બરાબર ધ્યાનમાં રાખજો, પૂછી શકાય એવો છે. તો કહે છે કે સાધુએ જે છે એ સોનાની શેર આને જોઈ, એણે જે પહેરેલી હતી એ, અને એ વાત વાતમાં એણે જે છે એ નર્મદા સાથે વાતચીતમાં એમણે જાણી લીધું કે ઘરમાં કોઈ બીમાર છે અને તરસો છું એમ કહીને છોકરી પાસે ફરી પાછું પાણી મગાવ્યું અને કે તે સાધુ શાનો કોઈ અવધૂત હતો. અહીંયાથી આખી વાત બદલાઈ કે આ કોઈ સામાન્ય દરજ્જાનો સાધુ અથવા જે સાધુના વેશમાં ફરનારા કોઈ લંપટ લોકો છે એવો નહીં, પણ એણે નર્મદાને કહ્યું કે જો તારી સોનાની કંઠી આપી દે તો તારીમાં તરત જ સાજી થઈ જાય, એવી એક ઈશ્વરી ભસ્મ આપી. તો કોઈ જાદુ જેવી વાત છે કે હું તને કોઈ એવી ભસ્મ, કોઈ એવી આપું છું, ઈશ્વરી ભસ્મ છે કે જેનાથી તારી માં છે તરત સાજી થઈ જશે, બીમારીમાંથી મુક્ત થઈ જશે. નર્મદાએ તો કંઠી ઉતારી આપી દીધી ને પહેલાં સાધુ ચપટી રાખ આપીને ચાલતો થયો. છોકરીએ તો પેલી ભસ્મ લાવીને ચમચા પાણી વડે મારે ગળે ઉતારી દીધી. ભગવાનનું કરવું કે ત્યાર પછી વળતા પાણી થયા અને હું સાજી થઈ ગઈ. તો આ યોગાનુયોગ છે. હવે એ અંધશ્રદ્ધા કે શ્રદ્ધા એ વિષય જુદો બને છે આખો, પરંતુ રાજુબા કહે છે કે એ શેર એણે ઉતારીને આપી દીધી, ઓલી ભસ્મ આપી, એ ચમચામાં પાણી સાથે મને પાઈ પણ દીધી અને ભગવાનને કરવું કે ત્યાર પછી વળતા પાણી થયા. વળતા પાણી થવા અર્થાત કે ત્યાર પછી એમની તબિયતમાં સુધારો આવ્યો અથવા તો જે છે એ એની પરિસ્થિતિ છે એમાં ધીમે ધીમે શું થયો છે, સુધારો આવવા માંડ્યો છે. તો એના વળતા પાણી થયા, પરિસ્થિતિમાં ફેર પડ્યો, એની તબિયત સારી થવા લાગી અને કહે છે કે હું સાજી થઈ ગઈ. 8-10 દાડે પેલી સોનાની શેર નર્મદાના ગળામાં દીઠી નહીં એટલે આખી વાત પકડાઈ ગઈ. તો તમે જુઓ કે નર્મદાનું ભોળપણ કેવું છે કે એણે આટલી ઘટના બન્યા પછી પણ આખી વાત નથી કરી. આ તો 8-10 દિવસ પછી જ્યારે એની માતાએ જોયું અને એના ગળાની અંદર એ માળા એમને ન જોવા મળી ત્યારે પૂછ્યું, ત્યારે આખી વાત જે છે એ વખતે આ રીતે પકડાઈ. તો એવી સ્થિતિમાં જે છે આખી વાત બહાર આવી અને છોકરીએ તો સાચે સાચું કહી દીધું. આખરે તમારા નાનાએ કહ્યું કે બળી કંઠી ગઈ તો ગઈ, તમે સાજા થઈ ગઈ એટલે બસ. તો તમે જુઓ કે એ સમયમાં સોનાના શેર આટલી નાની ઉંમરમાં 8-10 વર્ષની ઉંમરે કોઈને દાન કરી દેવું તો સ્વાભાવિક છે ઘરની અંદર તો થોડું વાતાવરણ તંગ થાય અને છોકરીએ તો જે સાચે સાચું જે સત્ય હકીકત એ કંઈ સંભળાવી, પરંતુ આખરે તમારા નાના એટલે નર્મદાના પિતા અને રાજુબાના પતિએ કહ્યું કે જે થવાનું હતું તે થયું, કંઠી બળી ગઈ તો ગઈ, જતી રે, દાન આપી દીધું તો આપી દીધું, તમે સાજા થઈ ગયા એટલે બસ. કેમ કે વ્યક્તિના જીવન કરતાં કોઈ વસ્તુ ક્યારેય મૂલ્યવાન હોતી નથી. એટલે કિશનસિંહ ચાવડા જીપ્સી પણ અહીંયા એ વાતનો પડઘો ઝીલીને આપણને કહે છે કે એ વખતે નાનાએ જે છે બરાબર પ્રાયોગિક નિર્ણય લઈને આખી ઘટનાના દોર પોતાના હાથમાં લીધું અને કહ્યું કે નર્મદા, તું ગભરાઈશ નહીં બેટા, આ આવી હતી તમારી બા, જોજે અમુ, તું આવું કંઈ ના કરતી. તો એના નાની જે વાત કરી રહ્યા છે, એના નાની આખી ઘટના એના બાળપણની જે નર્મદાના બાળપણની ઘટના બની એ કહી અને છેલ્લે કહ્યું કે આવી હતી તમારી બા અને જોજે કંઈક અમૃતાને કહે છે કે તું કંઈ આવું ના કરતી. એટલે કે આખો બાળપણનો પ્રસંગ કહીને પછી કહ્યું કે તું ધ્યાન રાખજે, કંઈક આવું તું પણ આવી કોઈ ભૂલ, આવી કોઈ ઘટનાને ને અંજામ નહીં આપતી. અને તે દિવસે સાંજે અમે મોસાળથી બંને જણા પાછા ઘેરે આવ્યા ત્યારે અમ્મુએ તરત જ બાને કહ્યું, બા, મારા ગળામાંથી સોનાની કંઠી કાઢી લે, નહીં તો હું કોઈ સાધુને આપી દઈશ. હવે તમે જુઓ કે આ અમૃતાનું એકદમ સહજ વાક્ય છે, કેટલા વર્ષો પહેલાંની ઘટના છે. હવે તો એના નર્મદાના ઘરે પણ જે છે 12-9 વર્ષના બાળકો છે, એક 9 વર્ષની દીકરી છે, એક 12 વર્ષનો દીકરો છે. આટલા વર્ષો પછી અચાનક અમૃતાએ જે છે એ તો સીધો ધડાકો કર્યો વાતનો કે તું મારા ગળામાંથી સોનાની કંઠી કાઢી લે, નહીંતર હું કોઈ સાધુને આપી દઈશ. તો નર્મદાને આટલા સમય પછી ક્યાંથી યાદ હોય આ કે જે આટલા સમય પહેલાં બની ગયેલી ઘટના છે એ તો એને ક્યાંથી યાદ હોવાની? એટલે બા પહેલાં તો અમુનો ધડાકો સમજી જ નહીં. આ કિશનસિંહની શૈલી છે, તમે જો કેવી રીતે વાત કરે છે, જેને આપણી સામે પ્રત્યક્ષ બેઠા હોય અને જાણે આખી વાત કરતા હોય, એમ કહે છે કે બા પહેલાં તો અમુનો ધડાકો, આ જે ધડાકો શબ્દ છે એકદમ આપણો રૂઢ તળપદો અને એક એની સટોસટ એની નજીક આપણને લાવી દેનારો આ શબ્દ છે કે એનો ધડાકો જે ઘટસ્ફોટ થયો એ તો સમજી જ નહીં. એ તો મેં બધી વાત કરી ત્યારે હસી પડી અને અમુને બચ્ચીઓનું ઇનામ આપ્યું મળ્યું. બા મને પકડવા આવી ત્યારે બંદા તો પોબારા ભણી ગયા. તો કહે છે કે પછી અમુનો આ જે આખી વાત છે ચોંકાવનારી વાત, એટલે ધડાકો સમજી નહીં, પણ મેં આખી વાત જે કરી એ વાત જે છે એ જ્યારે થઈ ત્યારે બાએ અમુને તો પકડી લીધી અને એને બચ્ચીઓનો એટલે ચુંબનનો એના પર તો વરસાદ કરી દીધો. અને જ્યારે મને એ ચુંબન કરવા માટે આવી, મને બચ્ચીઓ ભરવા માટે આવી ત્યારે બંદાનો અર્થ અહીંયા કર્યો છે વડીલ, અહીંયા બંદા એટલે મુરબ્બી, પણ અહીંયા લેખક કે છે પોતે, એટલે પોતાના માટે ઇગોસ્ટિક રીતે થોડું એવું મોટું કામ કર્યું કે માતાના હાથમાં ન પકડાયો એટલા માટે પોતાના માટે વાપરેલો શબ્દ છે બંદા તો પોબારા ભણી ગયા, એટલે કે પલાયન થઈ ગયા અથવા નાસી ગયા. એટલે એમ કે તમને એક રૂઢિપ્રયોગ છે અહીંયા કે પોબારા ભણી જવા, તો કે જે નાસી જવું અથવા તો પલાયન થઈ જવું. બીજું એક આવ્યું કે પહેલાં તો બાનો ધડકો સમજે નહીં, પણ પછી જ્યારે આખી વાત કરી તો એ આખી વસ્તુ છે એ એના ખ્યાલમાં આવી. અને આપણે તો કહે છે કે નાસી ગયા, કેમ કે આપણે બાના હાથમાં આવ્યા નથી. કિશનસિંહ ચાવડા એ એકદમ બહુ સહજ શૈલીમાં, બહુ બહુ સરળ ભાષામાં એ જે આખી વાત છે એ આપણી સમક્ષ મૂકે છે. તો હવે આગળનો એક બહુ નવો પ્રસંગ છે, એ પ્રસંગ આગળના વિડીયોની અંદર પાછા આપણે જોઈશું.